સૂચના નથી. Navsari જિલ્લામાં જો ધોધમાર વરસાદ વરસ્યો છે. વાંસદામાં છ ઇંચ વરસાદ પડ્યો, ખેરગામમાં નવ પોઈન્ટ બે ઇંચ વરસાદ ખાબકી ગયો, તો ચીખલીમાં છ પોઈન્ટ ચાર ઇંચ અને ગણદેવીમાં અઢી ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદથી અંબિકા નદી ભયજનક સપાટીને પાર પહોંચી છે. અંબિકા નદીની સપાટી ત્રીસ પોઈન્ટ પાંચ ફૂટ પર આવી ગઈ. નદીની ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ છે, જેની ઉપર વહી રહ્યું છે પાણી. પૂર્ણા નદી પણ ભયજનક સપાટીની નજીક પહોંચી. પૂર્ણા નદી હાલ એકવીસ પોઈન્ટ શૂન્ય પાંચ ફૂટ પર છે, જો કે તેની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે. કાવેરી નદી જે અઢાર ફૂટે વહી રહી છે, જેની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે. જો સતત આ જ રીતે વરસાદ વરસતો રહ્યો તો જલ્દી જ તે પોતાના જોખમી ભયજનક સપાટીને પાર કરે તેવી શક્યતા વર્તાઈ રહી છે.
Navsari જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના કારણે Navsari અને બીલીમોરામાં આવેલી ત્રણ મુખ્ય નદીઓના જળસ્તરમાં સતત વધારો થયો છે અને નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે. હાલ Gujarat First ની ટીમ પહોંચી છે બીલીમોરા શહેરમાં, જ્યાં બીલીમોરા અને અમલસાડને જોડતો જે બ્રિજ છે તે હાલ સંપૂર્ણપણે બંધ કરાવી દેવામાં આવ્યો છે. વાહન વ્યવહાર માટે આ બ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે અને તેની સાથે જ જે અંબિકા નદીની વાત કરવામાં આવે તો અંબિકા નદીમાં જે ઘોડાપૂર છે તે હાલ આવ્યું છે અને આ પ્રમાણેની સ્થિતિનું હાલ નિર્માણ થયું છે, કારણ કે Navsari જિલ્લામાં પડી રહેલા સતત વરસાદના કારણે જે પૂર્ણા, અંબિકા અને કાવેરી નદી છે તે હાલ ગાંડીતુર બની છે અને જે નદીઓનો રૌદ્ર સ્વરૂપ છે તે આજે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જિલ્લામાં વાંસદા, ખેરગામ અને ચીખલી સહિત ગણદેવીમાં ભારે વરસાદ પડ્યો છે અને આ વરસાદના કારણે જે નદીઓ છે તે ગાંડીતુર બની છે. જેમાં ખાસ કરીને વાંસદામાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદ પર નજર કરવામાં આવે તો છ ઇંચ જેટલો વરસાદ વાંસદામાં હમણાં સુધી નોંધાઈ ચૂક્યો છે. તેવી જ રીતે ખેરગામની વાત કરવામાં આવે તો નવ પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ચીખલીમાં છ પોઈન્ટ ચાર ઇંચ, ગણદેવીમાં બે પોઈન્ટ પાંચ ઇંચ અને નવસારીમાં એક ઇંચ અને જલાલપોરમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લાની નદીઓની સ્થિતિ ઉપર નજર કરવામાં આવે તો હાલ આપણે જ્યાં ઊભા છે તે અંબિકા નદી છે અને અંબિકા નદીની હાલની સપાટી ત્રીસ પોઈન્ટ પાંચ ફૂટ ઉપર પહોંચી છે, જે ભયજનક સપાટી વટાવી ચૂકી છે, જેની ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ છે. તેવી જ રીતે નવસારીની પૂર્ણા નદીની સપાટીની વાત કરવામાં આવે તો પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે અને હાલની સપાટી એકવીસ પોઈન્ટ પાંચ ફૂટ ઉપર પહોંચી છે, એટલે પોતાની ભયજનક સપાટીથી માત્ર બે ફૂટ દૂર જે છે તે પૂર્ણા નદી છે. અને તેવી જ રીતે વાત કરવામાં આવે તો કાવેરી નદીની હાલ તેની હાલની સપાટી અઢાર ફૂટ છે અને ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે, એટલે જે એક ફૂટ માત્ર જે પોતાની ભયજનક સપાટીથી કાવેરી નદી હાલ દૂર છે. એટલે કહી શકાય કે જે પ્રમાણેની સ્થિતિ હાલ જોવા મળી રહી છે તેને જોતા જે પૂરની સ્થિતિ ચોક્કસથી આવી શકે છે, પરંતુ હાલ જે પ્રમાણે આ ત્રણેય નદીઓના જળસ્તરમાં વધારો થયો છે તેમાં પાણીનો ધસમસતો પ્રવાહ છે તે નદીમાં જોવા મળી રહ્યો છે.
એક નવા નીરની આવક તો થઈ જ છે, પરંતુ નદીની અંદર જે પાણીનો પ્રવાહ છે તે અવિરતપણે હાલ જોવા મળી રહ્યો છે. તમામ નદીઓએ ભયજનક સપાટી હવે વટાવી ચૂકી છે, જેમાં કેટલીક બે નદીઓની જે ભયજનક સપાટી છે તે માત્ર એકથી બે ફૂટ દૂર છે. એટલે તંત્ર પણ આ તમામ બાબતોને લઈને એલર્ટ મોડ પર છે અને જ્યાં નીચાણવાળા વિસ્તારો જે પ્રભાવિત થયા છે તે નીચાણવાળા વિસ્તારોમાં વસવાટ કરતા લોકોને સલામત સ્થળે ખસેડવા માટેની જે અપીલ પણ તંત્ર તરફથી કરવામાં આવી રહી છે. સતત છે તે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યાં પૂરની સ્થિતિ સર્જાય તેવી શક્યતાના પગલે તંત્ર દ્વારા અગમચેતીના પગલાં છે તે હાલ ભરવામાં આવી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, બીલીમોરા.